તો ત્યાં રાજકોટમાં હોસ્પિટલમાં ત્રણ જે નર્સિંગ સ્ટાફના લોકો હતા તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Rajkot Civil હોસ્પિટલના ત્રણ નર્સિંગ સ્ટાફને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દર્દીના સંબંધી સાથે ગેરવર્તનના આરોપમાં તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે વિડીયો હતો તે પણ સામે આવ્યો હતો બબાલ કરતો, અને દર્દી સાથે બબાલનો વિડીયો વાયરલ થતા જ જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવી છે. ફરજમાં બેદરકારી બદલ વર્ગ ચારના સ્ટાફના કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દર્દીના સંબંધી સાથે ગેરવર્તનનો પણ આરોપ છે. જ્યારે તેમની પ્રતિક્રિયા લેવાની પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે તેઓએ કોઈ પણ પ્રતિક્રિયા આપવાનો પણ ઇનકાર કર્યો હતો. તો રાજકોટ સિવિલના ત્રણ નર્સિંગ સ્ટાફને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દર્દીના સગા સંબંધી સાથે ગેરવર્તનનો તેઓના પર આરોપ હતો અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ ફોનલાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, દર્દીના સંબંધી સાથે ગેરવર્તનના આરોપમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વધારે વિગત?
મીરાબેન છે તેમને ગંભીર આરોપ લગાડવામાં આવ્યો હતો મીરાબેન દ્વારા, અને ત્યારબાદ જે અત્યારે કમિટીની રચના કરવામાં આવી હતી Rajkot Civil હોસ્પિટલ દ્વારા. આ કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે કે નર્સિંગનો જે ચાર લોકોનો જે સ્ટાફ છે તેમને અત્યારે સસ્પેન્ડનો હુકમ કરવામાં આવ્યો છે. સિક્યુરિટી ગાર્ડની ફરજમાં નિષ્કાળજી બદલ તેમને પણ જે છૂટા કરવામાં આવ્યા છે. દરેક વિભાગના વડા અને આરએમઓને નર્સિંગ સ્ટાફ સુપ્રિન્ટેન્ડન્ટ બનાવને લઈને જે તાકીદની બેઠક કરવામાં આવી હતી. લોક સાહિત્યકાર મીરાબેન આહિર છે તેમના દ્વારા જે ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા, આ નર્સિંગ સ્ટાફની બેદરકારી અને બોલાચાલી થઈ હતી, જેને લઈને જે અત્યારે જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. જે રીતે મીરાબેન દ્વારા કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી અને ફરજ પર જે બેદરકારીનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, સોશિયલ મીડિયાની અંદર મીરાબાઈ મીરાબેન છે તેમના દ્વારા વિડીયો જે વાયરલ કરવામાં આવ્યો હતો. સમગ્ર બનાવને લઈને જે તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીની રચના અંતે અત્યારે જોઈ શકાય છે કે જે ચાર લોકોને અત્યારે છૂટા કરવામાં આવ્યા છે. આગામી દિવસોની અંદર તેમની સામે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે. કમિટીનો આ નિર્ણય છે અને નિર્ણયને લઈને જે જવાબદારો હતા અને જેમના દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી, ફરજમાં બેદરકારી રાખવામાં આવી હતી, તેમને અત્યારે જે ફરજ પરથી છૂટા કરવામાં આવ્યા છે. જી.
જી પરાક્રમસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર.